હેલો ફ્રેન્ડ્સ, Gujarati Pakwanમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું બોરિયા ગુંદાને આઠવાની રીત અથવા તો તેનું અથાણું. આ ગુંદાને તમે એક વખત બનાવ્યા પછી તેને બહાર જ એક વર્ષ સુધી સ્ટોર કરી શકો છો. સાથે આ ગુંદા ટેસ્ટમાં તો ખૂબ જ સરસ લાગે છે. તો ચાલો બોરિયા ગુંદાના અથાણાની રેસીપી જોઈ લઈએ. તો અહીં મેં મીડિયમ સાઇઝના એક કિલો ગુંદા લીધા છે. ગુંદાને મેં અહીં બેથી ત્રણ વખત સારી રીતે ધોઈને સાફ કરી લીધા છે. બને ત્યાં સુધી બોરિયા ગુંદા બનાવવા માટે આ રીતના મોટા જ ગુંદા લેવાના અને આપણે આ રીતે ડીટિયા સહિત જ ગુંદાને રહેવા દઈશું. હવે આ ગુંદાને આઠવા માટે આપણે કેરીના ખાટા પાણીનો ઉપયોગ કરવાનો છે. તો તેના માટે કેરીનું ખાટું પાણી કેવી રીતે બનાવવું તે પહેલાં જોઈ લઈશું. તો અહીં મેં ત્રણ નંગ જેટલી કેરી લીધી છે. વજનમાં જોઈએ તો તે અઢીસો ગ્રામ જેટલી છે. સાથે મેં અહીં ચાર ચમચી જેટલા હળદર અને ચાર ચમચી જેટલું મીઠું લીધું છે. તો અહીં કેરીને મેં ધોઈને પહેલેથી જ સાફ કરી લીધી છે. હવે આપણે તેને છોલી લઈશું. આ ગુંદા આઠવા માટે ખાટા પાણીની વધારે જરૂર પડે છે, એટલે તમારે આ રીતે કેરીનું ખાટું પાણી બનાવવું જ પડશે. આ ગુંદા ટેસ્ટમાં એટલા સરસ લાગે છે કે તમે એક જ વર્ષ બનાવશો તો દર વર્ષે તમને આઠેલા ગુંદા બનાવવાનું મન થશે. સાથે આ રીતે આઠેલા ગુંદા ખાવામાં પણ ખૂબ જ ગુણકારી છે. તો અહીં બધી જ કેરી છોલાઈ ગઈ છે. હવે મીડિયમ સાઇઝના ટુકડામાં કટ કરી લઈશું અને કેરીની અંદર જે ગોટલો કે ગોટલી હોય તેને આપણે કાઢી લઈશું. હળદર મીઠાવાળા ખાટા પાણીથી જ આપણે ગુંદાને આઠવાના છે. આનાથી જ ગુંદાની અંદર રહેલી બધી ચિકાસ દૂર થઈ જશે અને ગુંદા એકદમ સરસ અઠાશે.
તો અહીં મેં કેરીના ટુકડા કરી લીધા છે.
અને આ કેરીના ટુકડાને હવે આપણે મીડિયમ સાઇઝના મિક્સર જારમાં લઈ લઈશું. પછી તેમાં ચાર ચમચી હળદર અને ચાર ચમચી જેટલું મીઠું નાખીશું. સાથે જ તેમાં આપણે અડધો કપ જેટલું પાણી નાખી તેને પીસી લઈશું. તો આપણે કેરીને પીસી લીધી છે. જો આપણે અથાણું બનાવવું હોય અને તમારી પાસે કેરીનું ખાટું પાણી નથી તો આ રીતે તમે બનાવી શકો છો. હવે આ પેસ્ટને આપણે એક મોટા વાસણમાં કાઢી લઈશું અને તેમાં એકથી દોઢ લીટર જેટલું પાણી નાખીશું. એટલે અહીં કેરીનું ખાટું પાણી બનીને બિલકુલ તૈયાર છે. હવે આપણે એક મોટી કાચની બરણી લઈશું અને તેમાં સાફ કરેલા ગુંદા ઉમેરી દઈશું. આ રીતે થોડા ગુંદા ઉમેરાઈ જાય પછી આપણે જે ખાટું પાણી બનાવીને રાખ્યું છે તે થોડુંક ઉમેરીશું. જેટલું તમારું પાણી ખાટું હશે એટલા જ ગુંદા તમારા એકદમ સારી રીતે અઠાશે. ફરીથી આપણે થોડા ગુંદા ઉમેરીશું.
હવે જે કેરીનું ખાટું પાણી હતું તે બધું જ ઉમેરી દઈશું.
ગુંડા પાણીમાં ડૂબે એટલું તમારે પાણી ઉમેરવાનું. આ રીતે ગુંડાને તમારે પાણીમાં ડૂબતા રાખવાના.
આટલા ગુંડાને અઠાતા લગભગ પંદરથી વીસ દિવસ જેટલો સમય લાગે છે. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપીઓ ગમે છે તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. હવે આપણે બરણીનું ઢાંકણું ઢાંકી દઈશું.
દરરોજ તમારે આ બરણીને આ રીતે ઉપર નીચે પાણીને હલાવી લેવાનું.
તો લગભગ પંદરથી વીસ દિવસ પછી તમે જોઈ શકો છો.
તો અહીંયા આપણા ગુંડા એકદમ સરસ અઠાઈ ગયા છે. જ્યારે ગુંડા અઠ્યા હતા ત્યારે તે લીલા કલરના હતા અને અત્યારે ગુંડાનો કલર થોડોક ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે થોડાક ગુંડાને પ્લેટમાં કાઢીશું. તો હવે આપણે ગુંડા અઠાયા છે કે નહીં તે જોઈ લઈશું. આ ગુંડા ખાવામાં બિલકુલ ચીકણા નહીં લાગે અને ટેસ્ટમાં તો ખૂબ જ સરસ લાગશે. જો જે કોઈ ગુંડા નહીં ખાતું હોય તેને પણ આ ગુંડા ખૂબ જ ભાવશે. અને ગુંડાની ઉપરથી ડીટિયાનો ભાગ કાઢી ગુંડાને આ રીતે બે ફાળામાં તોડીશું. તો તમે જોઈ શકો છો, ગુંડામાં રહેલી બધી જ ચિકાસ દૂર થઈ ગઈ છે. તો તમે ક્યારેય પણ આ રીતે બોરિયા ગુંડાનું અથાણું ના બનાવ્યું હોય તો એક વખત જરૂરથી બનાવજો. આ ગુંડાને તમે પાણીમાં જ બહાર જ એક વર્ષ સુધી સારા રાખી શકો છો. જો તમને મારી રેસીપી સારી લાગી હોય તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.